19 વર્ષ દેશની રક્ષા કરી આર્મી જવાન પરત ફરતા ટુકવાડા આખું ગામ દેશભક્તિના રંગે રંગાયું, માહોલ જોવા જેવો. આજના યુવાનોને પ્રેરણા મળેના ઉદ્દેશ સાથે નિવૃત્ત આર્મી મેનને ટુકવાડા ગામ દ્વારા સન્માન યાત્રા યોજાઈ. ભારતનો કોઈ એવો વ્યક્તિ નહીં હોય કે જેને સરહદ પર દેશની રક્ષા કરતા જવાનો પ્રત્યે ગર્વ, ગૌરવ કે સન્માન ન હોય, કારણ કે જવાનો પોતાના પરિવાર કે પોતાના જીવની ચિંતા કર્યા વગર સરહદ પર વિકટ પરિસ્થિતિઓમાં પણ દેશની રક્ષા કરતા હોય છે. આપણે આજે ભારત દેશમાં કોઈ પણ તહેવારો શાંતિથી મનાવી શકીએ છીએ અને દેશમાં શાંતિથી રહી શકીએ છીએ, એનો શ્રેય દેશના સીમાડાની રક્ષા કરતા સૈનિકોને જાય છે, કારણ કે એ લોકો દુશ્મનો સામે કાળ બનીને ઊભા છે, એટલે જ દેશમાં આપણે સુરક્ષિત છે. વાત છે પારડી તાલુકાના ટુકવાડા ગામની, જ્યાંનો જવાન સૈન્યમાં દેશની રક્ષા કરવા માટે જોડાયો હતો. પોતાની નોકરી દરમિયાન આ યુવાને ખુમારીપૂર્વક પોતાની ફરજ બજાવી છે. ત્યારે હવે આજે જ્યારે આ જવાન રિટાયર થઈને ગામમાં પરત ફર્યો હતો, ત્યારે ગામે પોતાના ગામના આર્મી જવાનનું ભવ્ય શોભાયાત્રા યોજી સન્માન કર્યું હતું. આ આદરણીય જવાને 19 વર્ષ સૈન્યમાં પોતાની સેવા આપીને રિટાયર થયો છે. ત્યારે વિશ્વમાં ભારત જ એક એવો દેશ છે જેને માતાનું બિરુદ આપવામાં આવ્યું છે અને જ્યારે કોઈ યુવાન ભારતીય આર્મીમાં જોડાય છે ત્યારે ભારત માતાની રક્ષા કરતા જવાન આર્મી સાથે તેને સરખાવવામાં આવે છે. દેશના ઘણા ઓછા યુવાનો છે જેમને ભારતની આન બાન અને શાન એવા તિરંગા અને સરહદોની રક્ષા કરવાનો મોકો મળ્યો છે અને ઘણા એવા યુવાનો પણ નસીબદાર હશે જો દેશ સેવા કરી સહી સલામત પોતાના માદરે વતન પરત ફરી પોતાના પરિવારો સાથે જીવન વિતાવવાનો મોકો મળ્યો છે. પારડી તાલુકાના ટુકવાડા ગામના આવા જ એક યુવાન આર્મી મેન વિપુલભાઈ બહાદુરભાઈ પટેલ, જેઓ 11/1/2005થી 31/1/2024 સુધી સતત 19 વર્ષ ભારત માતાની વિવિધ રાજ્યોમાં સેવા કરી નિવૃત્ત સાથે પરત પોતાના વતન ગુજરાતના વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ટુકવાડા ગામ ખાતે ગુરુવારના રોજ પરત ફર્યા હતા. સૌપ્રથમ તેમને સન્માનવા તેમના સાસરા પક્ષ પારડી પોણિયા સ્કૂલ ફળિયાના તેમના શાળા બદલ સહિત ખૂબ મોટી સંખ્યામાં વાપી રેલવે સ્ટેશન ખાતે પહોંચી મુંબઈથી વાપી જોધપુર એક્સપ્રેસ આવી પહોંચેલા પોતાના જમાઈને વાપી સ્ટેશને માથે તિલક અને પુષ્પગુચ્છ આપી જમાઈની આરતી ઉતારી વાપી સ્ટેશનથી વાજતે ગાજતે ટુકવાડા ખાતે લઈ આવ્યા હતા. ત્યારબાદ તેમને સન્માનમાં અને એક ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓ આવી ચડતા જ આ ગૌરવ યાત્રામાં વિપુલભાઈના પરિવારજનો, ટુકવાડાના ગામના તથા મિત્ર વર્તુળ સહિત આજુબાજુના ગામજનો જોડાઈ હર્ષ, ઉલ્લાસ અને આનંદથી તેમનું સ્વાગત કરી પોતાના ઘરે આવવા નીકળ્યા હતા. પોતાનો પુત્ર વતન આવતા ટુકવાડા ગામ હિલોળે ચડ્યું હતું અને ભવ્યથી ભવ્ય સ્વાગત અને દેશભક્તિના ગીતો તથા ભારત માતાની જયથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
કેટલા કિલોમીટર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્કૂલના નાના ભૂલકાઓએ એક કતારમાં ઊભી રહી હાથ હલાવી અભિવાદન પણ કર્યું હતું. શોભાયાત્રા લાંબી હોય રસ્તામાં ચા, પાણી તથા નાસ્તાની પણ સગવડ રાખવામાં આવી હતી. જેના લગ્ન થઈ રહ્યા છે એવી પીઠી ચોળેલ કન્યાએ પણ પોતાના ગામનું અભિમાન એવા આર્મી મેનનું સ્વાગત કરી પોતાની દેશ પ્રત્યેની ફરજ નિભાવી હતી. આજની આ અણમોલ ઘડીને કાયમી સંભારણું બનાવવા અનેક લોકોએ પોતાના મોબાઈલમાં આજની આ ઘડીને કેદ કરી રહ્યા હતા. આમ આજની આ ગૌરવ યાત્રામાં સ્વયંભૂ માનવ મહેરામણ જોડાયો હતો અને એક નિવૃત્ત આર્મી મેનને યાદગાર સન્માન સમારોહ આપવામાં આવ્યો હતો.
હું અત્યારે સિકંદરાબાદમાં ટ્રેનિંગ મારી પૂરી કરીને આવ્યો છું અને મારા ગામના જે આ મને welcome કર્યું છે એ બહુ જ અદ્ભુત છે અને મેં આગળ પણ આ ગામ લોકોને કંઈક અલગ જ શીખવવાની કોશિશ કરીશ. અને હું ઘરને પણ બહુ મિસ કરતો હતો જ્યારે હું આર્મીમાં હતો. જ્યારે લાગ્યો ત્યારે મોબાઈલ પણ ન હતા, છતાં પણ મેં લેટર લખીને યાદ કરતા હતા, બધા મને લેટર લખીને યાદ કરતા હતા. અને મેં બધા ગામના યુવાઓને મેં મોટિવેટ કરીશ કે તમે પણ કંઈક અલગ કરો, કામ તો બધા જ કરે પણ કંઈક અલગ કરવાની એ લોકોને પ્રોત્સાહિત કરીશ અને મારું એ જ કાર્ય રહે આગળ, કેમ કે હું અત્યારે રિટાયર થઈ ગયો છે તો બધાને મેં મોટિવેટ કરવાની કોશિશ કરીશ. અને આ ગામજનોને જે મારું welcome કર્યું છે એના માટે thank you. નિવૃત્તિમાં અલગ જ ફિલિંગ આવે છે કે કેમ કે અમે જે બોર્ડર પર જેટલી અમે તકલીફ કરીને અમે ત્યાં જે ડ્યુટી આપીએ છીએ તો પરંતુ જો ગામનું આવું welcome જોઈને અમને એવું થાય છે કે પાછા બોર્ડર પર જઈને પાછી સેવા કરીએ. પ્રસંગ છે, દિવાળી છે, હોળી છે, કેમ કે અમારા ગામના અમારા દેશના લોકો સુરક્ષિત રહે એના માટે અમે ત્યાં ની દિવાળી જોઈ, ની હોળી જોઈ, ની કોઈ પ્રસંગ જોયો, બસ મોબાઈલ પર જ બધું વાત કરતા હતા. અને હું આગળ પણ એવી જ કંઈક કોશિશ કરીશ કે અમારા ગામનું નામ ઊંચું થાય. જય હિન્દ. ગામમાં યાત્રા માટે તો એ જ કહું છું કે મેં વિચાર્યું ન હતું એટલું બધું અમારા ગામ લોકો મને પ્રેમ કરે છે, પરંતુ સારું લાગ્યું ને આ આજુબાજુના ગામના બી લોકો આવ્યા છે, મારા સાસરા તરફથી બી આવ્યા છે, તો બધાને thank you.